અરે બાપ માતા તોરી ઘર ના ગોળવી ਆ ਰਾਮ ਨਾਮ ਰਿਸੀਤਾਨ ਵਾਲਾ ਆਇਓ ਨਾਮ ਨਾਮ ਵਾਲਾ ਇਹਨਾ ਉਹ ਲੜਾ ਮੇਂ ਤੇ ਆ ਮਰੀ ਬਾਜਾ ਦੀ ਸਾਉਂ ਦਾ ਆ ਮਰੀ ਬਾਜਾ ਦੀ ਸਾਉਂ ਦਾ ਨੂੰ ਆ ਗਿਆ ਆ ਵੀ ਕੜਿਆ ਆ ਵੀ ਕੜਿਆ ઉભેલા ને વિનંતી માતાજી મેલડી ને માન આપીને બેટીઓ વા જે મિત્રો ઉભા રહી ગયા એમને વિનંતી ભાઈ મહેમાન આપ છો અમારા માથાના તાજ છો પણ મારા વાલીડા બે નીચે બે જગ્યા લઈ ભાવ થી સાવણ ની પેટીઓ આડા જે ઉભા રહી ગયા છે એ બધા મિત્રો ને વિનંતી બેહી જાવ મારો બાપ અમે જાળી આગળ જે બધા મિત્રો ટેકો દેન ઉભા રહી ગયા છે એમને બધા વિનંતી કરી બે જાવ માતાજી મેલડી માન આપીને બે જાવ ખારામાં માં આવ્યા હોવ મેલડી માં માન આપતા હો અમે કેવી બે હોય એવું નહીં પણ માતાજી મેલડી માન આપતા હોય તો બેહી જાવ ભાગવતી ચોક માં વિહાબ જાળી ચામુંડા આવ્યા છે ભગવતી મા આવ્યા છે ને માનર મારતા ભાવ થી મામા યદ હો કે કાયા ના કરું મારી જામુડા તન કોડિયા